અરે ખજૂર, હવે તો તારી બધી પોલ ખોલીશ હું, અત્યાર લગી તો હું શાંત હતી, એવું અત્યારે કીર્તિ પટેલ કહી રહી છે. હવે મિત્રો, હું તમને કીર્તિ પટેલ અત્યારે વિવાદમાં આવ્યા છે ખજૂરભાઈ સામે. હવે કીર્તિ પટેલે સ્ટોરી મૂકી છે ઇન્સ્ટાગ્રામની અંદર. હવે એ શું કહેવા માંગે છે કીર્તિ પટેલ, એ આપણે આ વિડીયોની અંદર જણાવશું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો કીર્તિ પટેલ ખજૂરભાઈને એમ કહે છે કે ખજૂર, તું મને હવે અનફોલો કરી દેજે, હવે હું તારા બધા જ ભવાડા હું ખોલીશ. હવે ખજૂર શારદા શરદીવાળી આવી ગઈ છે. હવે કીર્તિ પટેલ એમ કહે છે કે મારા ફેમિલીએ સમ આપ્યા હતા, મારા બાપ પાસે જઈને ખજૂર બેઠો હતો, હવે આ સમ તોડી નાખીશ, લોકોને તારી બધી જ પોલ ખોલીશ, નાનો હતો ત્યારથી લઈને અત્યાર સુધીનું બધું જ લોકોને કહીશ. હવે કે મને લવ you બેટા, મેં કામ કેમ છોડ્યું તારી જોડે એ તો બધાને કે. હવે કીર્તિ પટેલે ઇન્સ્ટાગ્રામની અંદર સ્ટોરી મૂકી છે અને એની અંદર આ બધું લખ્યું છે. હવે કીર્તિ પટેલ આગળ શું કરશે એની આપણાને કાંઈ નથી ખબર. હવે શું પોલ ખોલવાની છે, નથી ખોલવાનું હું એ તો આપણાને કાંઈ ખબર નથી, પણ આવું ઇન્સ્ટાગ્રામની અંદર સ્ટોરી ચડાવી અને કીર્તિ પટેલે લખ્યું હતું. અને હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે આપણે વાત કરીએ ને તો કીર્તિ પટેલ હવે આગળ શું કરવાની છે, જો એની આપણાને જાણ મળશે ને તો હું તમને નવો વિડીયો બનાવી અને જાણ કરી દઈશ. હવે આપણાને આમાં કાંઈ જ નથી ખબર, હવે કોણ સાચું છે અને કોણ ખોટું છે એ આપણાને કાંઈ નથી ખબર, પણ જો જાણ થશે તો હું તમને નવો વિડીયો બનાવી અને કહીશ. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.